अपने अपने માતા પિતા જગ્યા ભૂમિ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મિત્રો, ગૌ ભક્તિ અને ગૌ સેવાની તો વાતો આપણે સાંભળતા હોઈએ છીએ, એમના સેવાકીય કાર્યોને પણ આપણે જોતા હોઈએ છીએ અને સેવાકીય કાર્ય ગૌ સેવકો કરીને એક અનેરો ઉત્સાહ અને અનેરો આનંદ લેતા હોય છે. તો આ પાટણ પાસે આવેલું અનાવાડા હરિઓમ ગૌશાળા, જ્યાં આગળ ભાગવત કથાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એક તારીખથી લઈને સાત તારીખ સુધી અહીંયા ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે. આજરોજ નંદ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે અહીંયા આવેલ સૌ ભક્તોએ મોજ કરી, મજા કરી, આનંદ કર્યો. અહીંયા આવેલા સેવકોને આપણે પૂછીશું, એમની જોડેથી માહિતી લઈશું કે આ ગૌશાળાનું કાર્ય શું છે અને આ કાર્યક્રમ આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ શું છે. તો આવો જોઈએ અહીંયાના સ્વયંસેવકો અને આયોજકો શું કહી રહ્યા છે. આયોજકો પાસેથી આપણે આ કાર્યક્રમ વિશે જાણીશું, આ ગૌસેવા અને ગૌશાળા વિશે જાણીશું. હરિઓમ ગૌશાળાની અંદર કેવા કેવા કામ થઈ રહ્યા છે, કેવી કેવી સેવા થઈ રહી છે, ગૌ સેવા વિશે આપણે થોડી માહિતી લઈએ. પહેલા તો તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. શું કહેશો આ ગૌશાળા વિશે? પહેલા તો થોડો ટૂંકો પરિચય આપશો.
હરિઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલ અનાવાડા પાટણ ખાતે કાર્યરત છે. આ ગૌશાળાની અંદર ત્રણ એમ્બ્યુલન્સો મારફતે એકસો પચાસ થી પણ વધુ કિલોમીટરના વિસ્તારમાંથી બીમાર દેશી ગૌવંશને અહીંયા લાવવામાં આવે છે. એની આઈસીયુ વોર્ડમાં સારવાર કરવામાં આવે છે. ગંભીર રીતે ઘવાયેલા, તેજાબ નાખેલા, કોઈને કુહાડી મારી છે, અકસ્માત થયેલા, આવા સમગ્ર ગૌવંશ એટલે કે નંદી મહારાજ, બળદ, ગૌ માતા, સમગ્ર ગૌવંશને અહીંયા લાવવામાં આવે છે, એની સેવા કરવામાં આવે છે અને એ સરખા થાય ત્યારબાદ એ અહીંયા ગૌશાળાની અંદર વિવિધ ગોષ્ઠમાં એ ખુલ્લી રીતે પોતાનું ભયમુક્ત જીવન અહીંયા કાયમી માટે એ લોકો વ્યતીત કરે છે. એવી વ્યવસ્થા આ હરિઓમ ગૌશાળા ગૌ હોસ્પિટલે કરી છે. એટલે કે આ એક ગૌશાળા નહીં પરંતુ બીમાર ગૌ માતા અને ગૌવંશની એક વિશાળ ગૌ હોસ્પિટલ છે, જ્યાં આવા અબોલ અને ભારતીય સંસ્કૃતિની ધરોહર એવા ભારતીય ગૌવંશની બીમારની સેવા શુશ્રુષા કરી અને એને સ્વસ્થ હાલતમાં રાખી અહીંયા કાયમી ધોરણે એમને રાખવામાં આવે છે.
ખાસ કરીને આ આ ગૌશાળાની અંદર કેટલી ગાયોને અહીંયા રાખવામાં આવે છે?
ગૌશાળાની અંદર અત્યારે એક આ એક હોસ્પિટલ છે, એટલે અહીંયા એવા કેસ આવે છે જે ખરેખર એક એક છેલ્લી છેલ્લી સ્થિતિમાં હોય, કોઈને એવું પણ હોય કે એમનું મૃત્યુ પણ એ ગૌમાતાને દેખાતું હોય, ત્યારે અમને આજુબાજુના કોઈ પણ ભાવિક ભક્તો હેલ્પલાઇન ઉપર ફોન કરે છે. અમારો હેલ્પલાઇન નંબર છે, નોંધી લેજો મિત્રો ચેનલના માધ્યમથી, સત્તાણું બે ત્રીસ વીસ એક અગિયાર. આ નંબર ઉપર આપ કોલ કરો એટલે અમારી ગાડી વિનામૂલ્યે આવા બીમાર ગૌવંશને લાવવામાં આવે છે અને આ ગૌવંશ જે છે લાવી અને એને સરખા કરે છે. આવા જે ગૌવંશ છે એ ગૌવંશની સંખ્યા આજે બીમારમાંથી સ્વસ્થ કરેલાની સંખ્યા અત્યારે સોળસો થી પણ વધુ ગૌવંશ અહીંયા જે બિલકુલ એ એમની સ્થિતિ ચાલીને આવેલા નતા અને અહીંયા એકદમ મુક્તપણે દોડે છે અને આનંદથી રહે છે, એવી સ્વસ્થ ગૌમાતાની સંખ્યા સોળસો થી પણ વધુ આ ગૌશાળાની અંદર છે.
અહીંયા ગૌશાળાની અંદર દેશ અને વિદેશની અંદર પણ કહી શકાય કે આ પાટણની અનાવાડાનો ડંકો વાગી ગયો છે એવા પણ આશીર્વાદ લોકો આપતા હોય છે. ખાસ કરીને આજે ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે, તો આ આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ અને આ આયોજન કેટલા દિવસનું છે?
આ આયોજન જે છે એનો કોઈ પૂર્વ તૈયારી ન હતી, માત્ર ગૌમાતાને સાંભળવા માટે, ગૌમાતાને સંભળાવવા માટે એક ભાગવત કથાનું નાના પાયે આયોજનનો એક વિચાર થયો હતો અને વિચાર અમારે હિરેનભાઈ બારોટે આ વિચાર રજૂ કર્યો અને દ્વારકાધીશે આ વિચારને ઝીલી લેવાનો હશે. અને ત્યારબાદ ચંદ્રમણા ગામના વતની ચેતનભાઈ વ્યાસ જે પરમ ગૌભક્ત છે એમને એમને વાત કરી કે આવો એક નાનો ઉત્સવ રાખવો છે, તમને મનોરથી થયો. તો એમણે એવું કહ્યું કે આપણે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાને બોલાવીએ અને આનો સંપૂર્ણ જે ખર્ચ છે એ ચેતનભાઈ વ્યાસ ચંદ્રુમણાવાળા તેમજ નરેન્દ્રસિંહ જાડેજા કિલાણાવાળાએ ઉપાડી લીધો. એટલે કે ટૂંક સમયમાં આ કાર્યક્રમની જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા દ્વારકાધીશે જ કરી દીધી અને આવડો મોટો ખર્ચ ઉપાડવા માટે આ બંને દાતાશ્રીઓ તરત જ તૈયાર થઈ ગયા અને નિમિત્ત બન્યા. અને આ રીતના એક થી સાત ડિસેમ્બર દરમિયાન અણહિલવાડ ગૌ ભક્તિ મહોત્સવ અહીંયા કરવામાં આવ્યો. આ મહોત્સવ પાછળનો જે ઉદ્દેશ છે એ ઉદ્દેશ સ્પષ્ટ હતો કે ઉત્સવ કરી મસ્ત મોટો દાન ન ભેગું કરવું, પરંતુ સમાજને જગાડવો, ધર્મ પ્રત્યે સમાજને રુચિ જગાડવી, ગાય પ્રત્યે હિન્દુ સમાજ જે દૂર જઈ રહ્યો છે એને નજીક લાવવો, એ જ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો. એટલે આ કાર્યક્રમની અંદર અમે સમરસતાનો વિષય મૂક્યો અને વાલ્મીકી સમાજની એકાવન દીકરીઓના હાથે આ સમગ્ર ઉત્સવ અને હેલવાડ ગૌ ભક્તિ મહોત્સવ વાલ્મીકી સમાજની એકાવન દીકરીઓના હાથે અમે ખુલ્લો મુકાવ્યો છે અને સમાજને મેસેજ આપ્યો છે કે આ રીતના હિન્દુ સમાજને કોઈ તોડી નહીં શકે. આજે પણ આ સમાજ એક જ કડીએ બંધાયેલો છે. આવો આ ગાયના માધ્યમથી વિશ્વમાં મેસેજ મોકલવાનો અમારો ઉદ્દેશ છે. ગૌશાળામાં અંદર દસ હજારથી પણ વધુ વૃક્ષો ઉછેરવામાં આવ્યા છે. એટલે પ્રકૃતિનું કામ કર્યું છે, ધર્મનું કામ કર્યું છે. આ ગૌશાળાના માધ્યમથી, આ મહોત્સવના માધ્યમથી, આ મહોત્સવની સફળતા એ જ રહેશે કે મસ્ત મોટું દાન આવ્યું એ આ ઉત્સવની સફળતા નહીં ગણાય, પરંતુ આ ઉત્સવની સફળતા એ હશે કે અહીંથી હજારો ધર્મરક્ષકો અને ધર્મનો પ્રચાર કરનારા ધર્મવીરો, ગૌ માતાના સેવકો ઉત્પન્ન થશે. એ જ આ ઉત્સવની જે સફળતા છે એ સફળતા થશે. અમે આપની ચેનલના માધ્યમથી સમગ્ર ધર્મપ્રેમી જનતાને જણાવીએ છીએ કે ગાય માતા અને ધર્મ ક્યારે પૈસાથી ન ચાલે, એ સાચા હૃદય અને સાચા ભાવથી ચાલે. ધર્મનો પ્રચાર કરવા માટે પરમાત્મા આવા હજારો લોકોને નિમિત્ત બનાવે છે. એટલે આપણે ગૌરવ લેવાનું કે આપણે પરમાત્માના એક મુનિમ તરીકે એને આપણને પસંદ કર્યા છે, એટલે આપણે કંઈક દિવ્ય આત્માઓ હોઈશું. આવા ધર્મ કાર્ય આપણા ક્ષેત્રમાં જ્યાં જ્યાં ચાલતા હોય ત્યાં પોતાના સમયનું દાન આપજો. ખરેખર આપનું કલ્યાણ થઈ જશે અને અમે ઉત્તમ ઉદાહરણો છીએ.
તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગની અંદર જે ગૌ સુરભી યજ્ઞ કરાવ્યો હતો એ આ અત્યારનો જે ભાગવત કથાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અનાવાડાની અંદર હરિઓમ ગૌશાળાની પાસે. તો ત્યાં આગળ અત્યારે જે કૃષ્ણ ભગવાને જે યજ્ઞ કર્યો હતો એ યજ્ઞના પણ હું તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું, તો એ દર્શન પણ કરશો અને આ દર્શન કરીને તમને કેવી અનુભૂતિ થાય છે એ પણ તમે વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.
સુરભ્ય નમઃ સ્વાહા. ઓમ હ્રીં શ્રીં સુરભ્ય નમઃ સ્વાહા. ઓમ હ્રીં શ્રીં સુરભ્ય નમઃ સ્વાહા. ઓમ હ્રીં શ્રીં સુરભ્ય નમઃ સ્વાહા. જગ્યા બદલાવી દો, બદલાવી દો, જગ્યા બદલાવો તો બદલાવી.